તો હવે આપણે આગળ વાત કરીશું દાંતાની. તો ખેડબ્રહ્માથી ધાનેરા જતી ડીસા ડેપોની બસને અકસ્માત નડ્યો છે. દાંતાથી નજીક કુંવારસી તેમજ કુંવારસીના ઘાટમાં બસ ખાબકી ગઈ હતી. 50 ફૂટ ઊંડા ખાડામાં બસ ખાબકી ગઈ હતી. બસ ઢાળ ચડી ન શકતા ઊંડા ખાડામાં ખાબકી હતી. બસમાં અંદાજિત 40 જેટલા પેસેન્જર સવાર હતા. કુલ 8 પેસેન્જરોને એમ્બ્યુલન્સ દ્વારા દાંતા સારવાર માટે લઈ જવાયા હતા. બેની હાલત હાલ ગંભીર છે. 108 ઘટના સ્થળે પહોંચી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલમાં લવાયા છે. તો દાંતા નજીક ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં khedbrahmaથી ધાનેરા જતી ડીસા ડેપોની બસ કુંવારસીના ઘાટમાં ઊંડા ખાડામાં ખાબકી ગઈ છે. અંદાજે 50 ફૂટ ઊંડા ખાડામાં ખાબકેલી બસમાં આશરે 40 જેટલા મુસાફરો સવાર હતા. કઈ રીતે બન્યો આ ઘટનાક્રમ અને હાલ ઘાયલ મુસાફરોની શું સ્થિતિ છે તે જાણીએ આપણા સંવાદદાતા મનીષ જોશી પાસેથી. તો મનીષભાઈ જોડાયેલા છે ફોન લાઈન પર. જી મનીષભાઈ, આ દુર્ઘટના કેવી રીતે ઘટી અને બસના નીચે ખાબકવાના શું મુખ્ય કારણો માની શકાય?
જી વીણા, આપણે જણાવી દઉં કે આ બસ જે ખેડબ્રહ્માથી ધાનેરા જતી હતી અને દાંતાની નજીક કુવાસી ગામ છે, ત્યાં એક ઘાટાની અંદર બસ રિવર્સમાં 50 ફૂટ ઊંડા ખાઈમાં ખાબકી ગઈ હતી. કારણ એનો એ હતો કે બસ ઢાળ ઉપર ચડી રહી હતી, તેના કારણે બસ ગરમ થઈ હતી. બસ ગરમ થઈને બંધ પડવાના લીધે રિવર્સમાં 50 ફૂટ ઊંડા ખાઈમાં આ બસ જે છે તે ખાબકી ગઈ હતી. એમાં અંદાજિત 40 જેટલા મુસાફર આ બસમાં મુસાફરી કરી રહ્યા હતા.
જી, તો આ ઘાયલ મુસાફરો જે ગંભીર રીતે ઇજાગ્રસ્તો છે એ લોકોની હાલત કેવી છે અને રેસ્ક્યુ કામગીરી ક્યાં સુધી પહોંચી છે અને દાંતા રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવેલા પેસેન્જરોની સ્થિતિ અંગે શું અપડેટ છે?
જી વીણા, આપણે જણાવી દઉં કે 40 જેટલા બસમાં મુસાફર હતા, તેમના બસમાંથી હાલ જે છે બે લોકોની હાલત જે છે તે ગંભીર બતાવી રહી છે અને બે લોકોને હાલ પાલનપુર ખાતે છે તે રિફર કરવામાં આવે છે અને ઘાયલ જે લોકો છે દાંતાના સિવિલ હોસ્પિટલ ખાતે જે લવાય છે તેમને નાની મોટી ઈજાઓ થયેલી છે. જે પણ બે પેસેન્જરો છે તેમને વધુ ઈજા થતા તેમને હાલ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને મામલતદાર છે, અંબાજી હડાદ પીએસઆઈ છે તે ઘટના સ્થળે હાલ મોજૂદ છે. 108ના અને સ્થાનિક જે લોકો છે તે મદદ માટે દોડી આવ્યા હતા અને તેને જ લઈને આ કઈ ઘટનાની અંદર મોટી જાનહાની ટળી છે.
જી મનીષભાઈ, સમગ્ર ઘટનાની વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.